સૌને મારા નમસ્કાર. Dr.Ramesh kaliya યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આપણે સોલંકી યુગની સિરીઝમાં આગળ ચાલીએ. ગયા નેક્સ્ટ સોલંકી વંશની સિરીઝ આપણે શરૂ કરી, તેમાં આપણે સોલંકી વંશનો ઉદ્ભવ, વિકાસ અને મૂળરાજ સોલંકી સુધી આપણે ચર્ચાઓ કરી હતી. અને આજે આપણે એ સિરીઝમાં આગળ જોવાના છીએ કે ચામુંડરાજથી લઈ અને દુર્લભરાજ સુધી. સોલંકી વંશની આપણે વાત કરતા હોઈએ ત્યારે તેના શાસકોની ક્રોનોલોજી પ્રમાણે વંશાવળી જોવી પણ ઇતિહાસ માટે ખૂબ ઇમ્પોર્ટન્ટ વસ્તુ ગણવામાં આવે છે. આપણે આ ચર્ચા કરીએ તે પહેલા આપણે મૂળ રાજથી લઈ અને આપણે જે આજની સિરીઝ જોવાના છીએ ત્યાં વલ્લભરાજ સુધીની આજે આપણે વંશાવળી જોઈ લઈએ. આપણે વાત કરીએ તો સોલંકી વંશના સ્થાપક મૂળરાજ અને મૂળરાજ પછી તેના દીકરા ચામુંડરાજ સત્તા ઉપર આવે છે. અને આજે આપણે પણ બી જોવાના છીએ કે ચામુંડરાજે ઈસવીસન 997થી ઈસવીસન 1010 સુધી તેને સત્તા ભોગવી હતી. હવે ઇમ્પોર્ટન્ટ વસ્તુ એ રહેલી છે કે મૂળરાજના સમયગાળા દરમિયાન તેને ગુજરાતના અલગ અલગ વિસ્તારો ઉપર આક્રમણો કરી અને પોતાના રાજ્યનો રાજ્ય વિસ્તાર કર્યો હતો. અને ત્યારબાદ ગુજરાતની રાજસત્તા ઉપર સંપૂર્ણ જે સત્તા ભોગવે છે એ છે તેનો પુત્ર ચામુંડરાજ. સૌથી ઇમ્પોર્ટન્ટ વસ્તુ એ રહેલી છે કે મૂળરાજ સોલંકીએ જ્યારે લાટ પ્રદેશ ઉપર આક્રમણ કર્યું અને એ લાટ પ્રદેશ ઉપર આક્રમણ કર્યું તે સમયગાળા દરમિયાન લશ્કરનું સંપૂર્ણ નેતૃત્વ લઈ તેને જીતાડવા માટે ચામુંડરાજે ખૂબ જ મહત્વની લશ્કરી ક્ષેત્રે તેને સિદ્ધિ હાંસલ કરી હતી. સૌથી ઇમ્પોર્ટન્ટ વસ્તુ એ છે, ચામુંડરાજે પોતે સત્તા ભોગવ્યા બાદ તે પોતે મોજ શોખમાં રચોપચો રહેતો હતો, આનંદ પ્રમોદથી જીવન જીવતો હતો. લોકોના લોક ઉપયોગી કાર્યો થવા જોઈએ તે પણ નહોતા થતા, એટલે લોકોની વારંવાર ફરિયાદો જતી હતી. પરિણામે આ ચામુંડરાજની જે બહેન વાચીની દેવી રહેલા છે તેને ઇતિહાસની અંદર ચાચીણી દેવી એવો પણ ઉલ્લેખ કરેલો આપણને જોવા મળે છે. એટલે ચામુંડરાજની બહેન વાચીની દેવી કે ચાચીણી દેવી રહેલા છે, તેણે ચામુંડરાજને સત્તા ઉપરથી નીચે ઉતારી લીધો અને ચામુંડરાજનો પુત્ર વલ્લભરાજ રહેલો છે તેને આ સત્તા ઉપર, એટલે ગુજરાતના રાજ સિંહાસન ઉપર તેને બેસાડે છે. હવે ચામુંડરાજને સત્તા ઉપરથી નીચે ઉતાર્યા બાદ તેને પોતાનું જે સમગ્ર જીવન રહેલું છે તેમાં સુધારો લાવવા માટે તે કાશીની યાત્રા કરે છે, બનારસની યાત્રા કરે છે. અને બનારસની જ્યારે યાત્રા કરે છે અને એ જ સમયગાળા દરમિયાન સૌથી ઇમ્પોર્ટન્ટ વસ્તુ રહેલી છે કે માળવાના રાજા સિંધુરાજ રહેલા છે તે ચામુંડરાજ પાસે રહેલા રાજચિહ્નો, છત્રો વગેરે વસ્તુઓ ઝૂંટવી લઈ અને અપમાનિત કરવામાં આવે છે. આ માળવા રહેલું છે એ માળવાની રાજધાની ધારા હતી. ત્યારબાદ તે ધારા નગરી તરીકે વિખ્યાત થઈ અને સિંધુ રાજ રહેલા છે તેઓ પરમાર વંશના રાજા હતા. સિંધુ રાજ રહેલા છે તે પરમાર વંશના રાજા રહેલા હતા. સિંધુરાજ રહેલા છે તે રાજા સિંધુરાજ રહેલા છે તે પરમાર વંશના રાજા મુંજના પુત્ર હતા અને રાજા ભોજના પિતા હતા. પરમાર વંશ, માળવાની અંદર કયા વંશનું સામ્રાજ્ય હતું? તો કે પરમાર વંશનું. મૂળ મુદ્દા ઉપર આપણે આવીએ તો કે ચામુંડરાજ જ્યારે કાશીની યાત્રાએ ગયો ત્યારે તે માળવાના પ્રદેશોમાંથી પસાર થાય છે અને તે સમયગાળા દરમિયાન માળવામાં પરમાર વંશના રાજા સિંધુરાજનું રાજ્ય રહેલું હતું, જે રાજચિહ્નો, છત્રો વગેરે વસ્તુઓ રહેલી છે તે વસ્તુઓ છીનવી અને અપમાનિત કરે છે અને ચામુંડરાજ ત્યાંથી પરત ફરે છે. અને સમગ્ર આ ઘટના રહેલી છે એ ઘટના પાટણમાં આવીને તેની બહેન સમક્ષ, ચાચીણી દેવી રહેલી છે તે બહેન સમક્ષ સંપૂર્ણ જે ઘટના રહેલી છે તેની સમક્ષ રજૂ કરે છે. અને આ ચામુંડરાજ રહેલા છે તેને ત્રણ દીકરાઓ રહેલા હતા. સાથે સાથે આપણે વંશાવળી પણ જોતા જઈએ. ચામુંડરાજને ત્રણ દીકરાઓ રહેલા હતા. હા, કાઢી નાખીએ આપણે.
એક વલ્લભરાજ, દુર્લભરાજ અને નાગરાજ. ચામુંડરાજને ત્રણ દીકરાઓ હતા. કયા ત્રણ દીકરાઓ હતા? વલ્લભરાજ, દુર્લભરાજ અને નાગરાજ. એટલે એની બહેન જે વાચિણી દેવી રહેલી છે તેને આ અપમાનનો બદલો લેવા માટે વલ્લભરાજને સંપૂર્ણ સત્તા સોંપે છે અને એને રાજગાદી ઉપર બેસાડે છે. આમ જોઈએ તો ઇતિહાસની અંદર ચામુંડરાજનું કોઈ વિશેષ યોગદાન હોય એવું આપણને ઇતિહાસમાં જણાતું નથી, પરંતુ એટલી આપણને માહિતી પ્રાપ્ત થાય છે કે તેણે પાટણમાં ચાચેણેશ્વર દેવીનું મંદિર બંધાવ્યું હતું અને તેના સમયમાં રાજપુરોહિત તરીકે લાલ નામના વ્યક્તિની નિયુક્તિ કરવામાં આવી હતી. હવે ચામુંડરાજ પાસેથી સત્તા લઈ લીધા બાદ એનો પુત્ર વલ્લભરાજ સૌથી જ્યેષ્ઠ અને સૌથી શ્રેષ્ઠ પુત્ર રહેલો છે. ચામુંડરાજનો સૌથી મોટો પુત્ર એ વલ્લભરાજ છે. એને સત્તા ઉપર બેસાડે છે અને પોતાના પિતાની સમક્ષ થયેલ અપમાનનો બદલો લેવા માટે તે માળવા ઉપર આક્રમણ કરે છે અને માળવા ઉપર આક્રમણ કરે છે અને એ જ સમયગાળા દરમિયાન તેને શીતળા નામનો એક રોગ થાય છે. શીતળા નામનો રોગ છે તેને આપણે તળપદી કે ગામઠી ભાષામાં આપણે માતાજી નીકળા એવું પણ બી કહીએ છીએ. એટલે શીતળા માતાનો રોગ થાય છે અને માત્ર સત્તા એ 6 મહિના સુધી જ ભોગવે છે. 6 મહિના. કેટલા મહિના સુધી? 6 મહિના સુધી ભોગવે છે. દ્રયાશ્રય નામના ગ્રંથની અંદર, દ્રયાશ્રય નામના ગ્રંથની અંદર એવો ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે વલ્લભરાજનું અવસાન થયું હોવા છતાં પણ થોડા દિવસો સુધી તેનું અવસાન થયું તે સમાચાર ગુપ્ત રાખવામાં આવ્યા હતા. પરંતુ થોડા સમય પસાર થયા બાદ એ સમાચાર વાયુ વેગે દરેક લોકોને મળી ગયા હતા અને વલ્લભરાજ ઇતિહાસમાં રાજમદન શંકર અને જગજંપનનું પણ તેને બિરુદ મેળવ્યું હતું અને એને માત્ર 6 મહિના સુધી સત્તા ભોગવી હતી. અને ત્યારબાદ વલ્લભરાજ બાદ તેનો ભાઈ જે દુર્લભરાજ રહેલા છે તે સત્તા ઉપર આવે છે. એ સ્વાભાવિક છે કે પોતાની હયાતીમાં પોતાનો પુત્રનું અવસાન થાય ત્યારે તેના પિતાને એ વધારે દુઃખ લાગતું હોય છે. એટલે 6 મહિનાની સત્તા ભોગવ્યા બાદ વલ્લભરાજનું અવસાન થાય છે, એટલે એના પિતા ચામુંડરાજ રહેલા છે તેને સૌથી વધારે દુઃખ થાય છે. અને પરિણામ સ્વરૂપે ચામુંડરાજ રહેલા છે તેના પુત્ર દુર્લભરાજને સત્તા સોંપી અને શુક્લ તીર્થ નામના સ્થળે જઈ, શુક્લ તીર્થ એ નર્મદા નદીના કિનારે આવેલું છે, ભરૂચ નજીક, ભરૂચ નજીક નર્મદા નદીના કિનારે આવેલું છે. કયા જગ્યાએ જાય છે? તો કે શુક્લ તીર્થ નામના સ્થળે જઈ અને પોતે અન્ન જળનો ત્યાગ કરી પોતાનું જે જીવન રહેલું છે એ અહીંયા કાયમની માટે એ સમાપ્ત કરી દે છે. અને દુર્લભ રાજ રહેલા છે તે પણ પોતે પોતાના જીવનનો પ્રાયશ્ચિત કરવા માટે આ સમયગાળા દરમિયાન સોમનાથની યાત્રા કરે છે, સોમનાથની યાત્રા કરે છે. અને એ સમયગાળા દરમિયાન વામન સ્થળે, જો ફરી વખત આવ્યું, વામન સ્થળી નામના સ્થળે પહોંચે છે. વામન સ્થળી એ આજનું વંથલી, રિપીટ કરીએ, વંથલી નામનું જે સ્થળ રહેલું છે ત્યાં રાજા મહિપાલ પ્રથમ રહેલા છે, તેની સામે યુદ્ધ થાય છે અને તેમાં મહિપાલ પ્રથમનો પરાજય થાય છે અને પોતે પોતાના રાજદરબારની અંદર પુરોહિત તરીકે સોમેશ્વરની નિયુક્તિ કરવામાં આવે છે. સ્વાભાવિક છે કે પોતાના જીવનની અંદર સૌથી વધારે આધ્યાત્મિક ક્ષેત્રના અનુસંધાને, રાજકીય સિદ્ધાંતોના અનુસંધાને માર્ગદર્શન આપ્યું હોય તેવા જૈન ધર્મના સુરી શ્રી જિનેન્દ્રેશ્વર સુરીથી તેઓ ખૂબ પ્રભાવિત થયા હતા. મોટા વિદ્વાન હતા અને એ પોતે દુર્લભ રાજ પોતે રહેલા છે. તેઓ પોતાના રાજદરબારની અંદર ધાર્મિક રાજસભાનું આયોજન કરવામાં આવતું હતું, વાદ વિવાદનું આયોજન કરવામાં આવતું હતું. એમાં સૌથી વધારે જો વિજય થયો હોય તો તે હતા શ્રી જિનેશ્વર સુરી, કે જે જૈન ધર્મના તે સુરી રહેલા હતા અને એમનાથી તે વધારે પ્રભાવિત થયા. પરિણામ સ્વરૂપે દુર્લભ રાજ રહેલા છે તેમને જૈન ધર્મની અંદર ખૂબ જ આસ્થાનું કેન્દ્ર બન્યું હતું. આ દુર્લભ રાજ રહેલા છે તેમણે પોતાના શાસનકાળ દરમિયાન દુર્લભ રાજનું, એટલે પોતાના નામ ઉપરથી દુર્લભ નામનું સરોવર બંધાવ્યું હતું. પરંતુ એ સરોવર રહેલું છે એ સરોવર સિદ્ધરાજ જયસિંહના સમયગાળા દરમિયાન સહસ્ત્રલિંગ સરોવર, સહસ્ત્રલિંગ સરોવર તરીકે ઓળખાય છે. જો સહસ્ત્રલિંગ સરોવર એ મૂળ કયું સરોવર છે? તો કે દુર્લભ સરોવર છે. એ કોણે બંધાવ્યું હતું? તો કે સોલંકી વંશના રાજા દુર્લભ રાજે બંધાવ્યું હતું. અને આ ઉપરાંત તેને દાનશાળાઓ પણ બંધાવી હતી, એટલે કે જરૂરિયાતમંદ જે લોકો રહેલા છે તેમને પણ તેઓ દાન આપતા હતા. મંદિરોનું દાન કરવામાં આવતું હતું. મંદિરોના નિભાવ માટે કે એનો ખર્ચ કાઢવા માટે જે તે ગામની જમીનો પણ દાનમાં આપવામાં આવતી હતી, એટલે કે દાનશાળાની તેને શરૂઆત કરી હતી. હસ્તીશાળા, જો હાથીઓનું સૈન્ય જેને આપણે કહીએ છીએ ગજદળ, ગજદળ. આ સમયગાળા દરમિયાન લશ્કરની અંદર હાથીઓનું મહત્વ ખૂબ રહેલું હતું, એટલે હસ્તીશાળાની પણ તેને શરૂઆત કરાવી હતી. આ ઉપરાંત તેને ધવલગૃહ બંધાવ્યું હતું. તે 7 માળનું હતું. કેટલા માળનું હતું? 7 માળનું રહેલું હતું. અને તે પણ પોતે જીવનની અંદર પોતાના આધ્યાત્મિક ક્ષેત્રે આગળ વધવા માટે તે કાશીની યાત્રા કરે છે અને ત્યાં જ તેનું અવસાન થાય છે. આમ જે દુર્લભરાજ રહેલા છે તેને વારસામાં કોઈ પુત્ર ન હોવાના કારણે તેના ભાઈ નાગરાજ રહેલા છે અને તેનો પુત્ર ભીમદેવ, જો ભીમદેવ પ્રથમ રહેલા છે, તેને પાટણની અથવા ગુજરાતની સત્તા સોંપે છે અને ભીમદેવ રહેલા છે તે પણ સોલંકી વંશના શાસકોની અંદર એ શક્તિશાળી શાસક તરીકે ગણવામાં આવે છે. આમ આપણે ચામુંડરાજથી, સોરી, મૂળરાજ, મૂળરાજના અવસાન બાદ તેનો પુત્ર ચામુંડરાજ અને ચામુંડરાજના અવસાન બાદ તેનો પુત્ર એ વલ્લભરાજ સત્તા ઉપર આવે છે, જે માત્ર 6 મહિના સુધી સત્તા ભોગવ્યો છે. ત્યારબાદ એનો ભાઈ દુર્લભરાજ સત્તા ઉપર આવે છે. દુર્લભરાજને કોઈ વારસામાં પુત્ર ન હોવાના કારણે તેનો ભાઈ નાગરાજ રહેલો છે, તેના પુત્ર ભીમદેવ પ્રથમ એ સત્તા ઉપર આવે છે. આમ આપણે ગુજરાતનો જે સોલંકી યુગ રહેલો છે તેની સિરીઝની અંદર આપણે મૂળરાજ પ્રથમથી લઈ અને દુર્લભરાજ સુધીના આજના આપણે વિડીયોમાં આપણે જોયું. આમ જો તમને અમારો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you so much.